ઠાસરાના રતનજીના મુવાડા ગામમાં શાળાના એકસો એંસીથી વધુ વિદ્યાર્થીઓ ખુલ્લામાં ભણવા મજબૂર. ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતના સરકારી સૂત્રો વચ્ચે ખેડા જિલ્લાના thasra તાલુકામાં રતનજીના મુવાડા ગામની પ્રાથમિક શાળાના એકસો એંસીથી વધુ વિદ્યાર્થીઓને સાત શિક્ષકો છેલ્લા એક વર્ષથી ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવો પડી રહ્યો છે, કારણ કે શાળાનું મકાન જર્જરિત હોવાથી તેને તોડી પડાયું છે અને હજુ સુધી નવું મકાન બન્યું નથી. મકાન તોડ્યા બાદ આશ્રમમાં ભણતર એક વર્ષ પહેલા આ શાળાની ચાર ઓરડીઓ જર્જરિત હોવાને કારણે ઉતારી લેવામાં આવી હતી. ત્યારબાદ ગામના આશ્રમમાં વિદ્યાર્થીઓને આશ્રય આપવામાં આવ્યો હતો. જોકે આશ્રમમાં કામગીરી શરૂ થવાની હોવાથી વિદ્યાર્થીઓને ત્યાં પણ ખસેડવામાં આવ્યા છે. હાલમાં શાળા પાસે બે જ ઓરડીઓ છે, જેમાંથી એકનો ઉપયોગ ઓફિસ તરીકે થાય છે, જ્યારે બીજી ઓરડી નાની હોવાથી એકસો ને એંસી વિદ્યાર્થીઓને સમાવી શકતી નથી. અને આ પરિસ્થિતિને કારણે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને વારાફરતી બહાર ખુલ્લામાં બેસાડીને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
શું નામ મિત્ર તમારું?
મારું નામ અનોપસિંહ ઉદયસિંહ ચાવડા, તાલુકા પંચાયત સભ્ય, જેસાપુરા મીઠાપુરા.
શું કહેવું છે તમારે?
અમારે એ જ કહેવાનું છે કે અમારે રતનજી મુવાડા પ્રાથમિક શાળામાં એકસો એંસી બાળકો અભ્યાસ કરે છે, સાત શિક્ષકો ફરજ બજાવે છે અને હાલ બે ઓરડા ઊભા છે અને આઠ ઓરડા સરકારશ્રીની મંજૂરી મળવાથી તોડી નાખેલ છે અને અમોને જાણવા મળ્યા મુજબ હાલ છ ઓરડા મંજૂર થયેલા છે અને બીજા બે વધુ ઓરડા મંજૂર કરવામાં આવે તો અમારે બાળકોને બેસવાનો પ્રશ્ન સોલ્વ થઈ શકે. તો સરકારશ્રીને વિનંતી કરું છું કે વહેલી તકે સરકારી વહીવટી તંત્ર આમાં અંગત રસ લઈ ઓરડાનું કામ વહેલી તકે ચાલુ કરે અને બીજા બે ઓરડા મંજૂર કરે.
અત્યારે કેટલા ઓરડા છે અને વિદ્યાર્થીઓ કેવી રીતે અભ્યાસ કરે છે?
હાલ બે ઓરડા ઓફિસ સાથે ઊભા છે અને વિદ્યાર્થીઓ હમણાં આશ્રમમાં બેસતા હતા છેલ્લા દોઢ મહિનાથી, પણ આશ્રમનું કામ રિપેરિંગ કરવાનું હોય તેમણે ના પાડેલી હોય, હાલ તેમની ઓસરીમાં બેસાડી અભ્યાસ કરવામાં આવી રહ્યો છે.
એટલે રોજ વિદ્યાર્થીઓને ભટકવું જ પડે સુધી.
હા, રોજ વિદ્યાર્થીઓને ભટકવું જ પડે.
આ ચોમાસું સિઝન આવી, હવે શું થશે?
હવે ચોમાસાની સિઝનમાં બાળકોને બેસાડવાનો ઘણો પ્રશ્ન જ છે.
તો રજા ઘરે રાખો છો?
ના, ઘરે તો ના રખાય ને,
તો શું કરશો?
એકબીજાને રીતે અમે વૈકલ્પિક વ્યવસ્થા વાલીઓ ભેગા મળી વિચારીશું.
તમે સ્કૂલમાં બેઠા એવું નથી એમ?
ના, આજે નથી સ્કૂલમાં બેઠા.
જી સાહેબ, આપનું શું નામ?
મારું નામ ખ્રિસ્તી ફ્રેન્કલિન કુમાર જોસેફભાઈ છે.
સાહેબ, જે
આચાર્ય આચાર્ય શ્રી રતનજીના મુવાડા પ્રાથમિક શાળા.
જે સ્થિતિ છે અત્યારે, ઓરડાના કારણે બાળકોને બહાર ભણવું પડે છે, કેટલા સમયથી આ સ્થિતિ છે અને શાળા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
શાળા દ્વારા અમે અમારા જિલ્લા કક્ષાએ અને ઉપલી કક્ષાએ અમે રજૂઆત કરેલી છે અને દિવાળી પછી અમે રૂમો ઉતારી લેતા બાળકોને બેસવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા અમે આશ્રમમાં કરેલી છે.
અત્યારે બાળકો અન્ય ઘરોમાં બેસીને ભણી રહ્યા છે, એનું શું કારણ?
અમને ગઈકાલે સૂચના મળ્યા અનુસંધાને આશ્રમમાં જે બાળકોને મેં બેસાડવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી હતી, ત્યાં રિનોવેશનનું કામ હાથ ધરવાનું હોય ત્યાં અમને બાળકોને બેસાડવા માટેની મનાઈ ફરવામાં આવે ફરમાવવામાં આવેલી છે. પરંતુ હાલમાં ગ્રામજનો અને એસએમસીના સભ્યો દ્વારા અમે ભેગા મળીને બાળકોને બેસાડવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે.
સાહેબ, ક્યાં સુધી આવી સ્થિતિ રહેશે? આગળની કાર્યવાહી માટે શું આયોજન?
આગળની કાર્યવાહી માટે સર, અમે અમારી કક્ષાથી અમે ઉપર ઉપલી વડી કચેરી સુધી અમે રજૂઆત કરેલી છે અને ઉપરથી સૂચના અનુસંધાને ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થતાં બાંધકામ શાળાનું ચાલુ કરવામાં આવશે.